નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. આજ રોજ સાવરકુંડલા શહેરમાં ઈદ ઉલ ફિત્રના પવિત્ર તહેવાર નિમિત્તે સાવરકુંડલાના મુસ્લિમ યુવાનો દ્વારા ખૂબ જ સુંદર અને માનવતાવાદી કાર્ય કરવામાં આવ્યું છે. સાવરકુંડલાની અંદર અનેક સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થા એટલે માનવતાવાદી એકતા ગ્રુપ. આ ગ્રુપ દ્વારા ઈદના તહેવાર નિમિત્તે લલ્લુભાઈ શેઠ આરોગ્યધામ ખાતે દર્દીઓને નાળિયેર પાણી તેમજ અન્ય વસ્તુઓ આપી ને ઈદની ઉજવણી કરવામાં આવી હતી. તો છેવાડાના ગરીબ અને પછાત વર્ગના બાળકો જ્યાં શિક્ષણ લઈ રહ્યા છે તે શૈક્ષણિક ધામ ખાતે જઈ અને બાળકોના હોઠ ઉપર ખુશી લાવી અને ઈદની ખરેખર સાર્થકતા સિદ્ધ કરી હતી. સાવરકુંડલા શહેરના અનેક પ્રબુદ્ધ નાગરિકોએ પણ આ પ્રવૃત્તિની નોંધ લીધી છે. ત્યારે સંસ્થાના ચેરમેન શ્રી અરમાન ધાનાણી તેમજ સલીમ શેખ અને તેમની ટીમ દ્વારા આજે સમગ્ર સમાજને એક ખૂબ જ અનુકરણીય કહી શકાય તેવું કાર્ય કરવામાં આવ્યું હતું. સંસ્થાના ચેરમેન દ્વારા અવારનવાર આવા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે અને તેની નોંધ પણ સમાજના અન્ય વર્ગો લેતા હોય છે. ત્યારે આજ રોજ ઈદના પવિત્ર તહેવાર નિમિત્તે આ સંસ્થા દ્વારા જરૂરિયાતોની જરૂરિયાત પૂર્ણ કરી અને ઈદની ઉજવણી કરવી જોઈએ તેવા સૂત્રને ખરેખર સાર્થક કર્યું છે. તેમજ કહેવાય છે કે માનવતાવાદી કાર્યની સુવાસ સમગ્ર શહેર નહીં પણ સમગ્ર રાજ્યના સીમાડાઓ વટાવી જતી હોય છે, તેનું પણ આ દ્રષ્ટાંત છે. જ્યારે ભાઈચારો અને દેશપ્રેમ હવા પાણીની જેમ જરૂરી છે તે સૂત્રને પણ આ સંસ્થાએ સાર્થક કરેલ છે. તેમજ શહેરના અનેક લોકોએ આ સંસ્થાના ચેરમેન શ્રી અરમાન ધાનાણી તેમજ તેમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ છે. તેમજ આવા સેવા કાર્ય થકી સમાજમાં ભાઈચારો અને કોમી એકતા જળવાઈ રહે છે તેનું આ એક અનુકરણીય કાર્ય છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલા Raftaar, Arman Dhanani, Savarkundla.